સમગ્ર ગુજરાતમાં એકમાત્ર Centre of Excellence for Floriculture and Mango Centre ખાતે વિવિધ પ્રકારની રક્ષિત તેમજ ખુલ્લા ખેતરમાં ઉગતા વિવિધ પ્રકારના કુલ પાકોના નિદર્શન તથા અખતરા કરવામાં આવે છે. આ સેન્ટરમાં સમગ્ર Gujarat ના ભણતા વિદ્યાર્થીઓ, જમીન વિહોણા ખેત મજૂરને નિઃશુલ્ક તાલીમ આપવામાં આવે છે. હજારોની સંખ્યામાં અહીં તાલીમ અપાઈ ચૂકી છે. જિગ્નેશ પટેલ, પ્રોજેક્ટ ઓફિસરે જણાવ્યું હતું કે અહીં નેટ હાઉસ, પોલીહાઉસ, ટનલ તેમજ ફેનેટેડ પોલી હાઉસ છે, જેમાં શાકભાજીનું ઘર બનાવવામાં આવે છે. પોલી હાઉસમાં ઓર્કિડ, સેવંતી, જીપ્સોફિલિયા, હેલિકોનિયા, ગુલાબ વગેરે, જ્યારે ખુલ્લા ખેતરમાં ગલગોટા, સેવંતી, રજનીગંધા, લીલી, ગુલાબ વગેરે. ટપક પદ્ધતિ જે ઇઝરાયેલ ટેકનોલોજી છે, જેના કારણે 60%થી પણ વધારે પાણીની બચત થઈ શકે છે. છોડ કે ઝાડને પાણી કરતાં ભેજ વધારે જોઈએ. ટપક પદ્ધતિના કારણે જોઈએ તે પ્રમાણે પાણી પણ આપી શકાય. ડ્રીપ પદ્ધતિથી પાણી જ નહીં પણ સોલ્યુબલ ફર્ટિલાઇઝર પણ આપી શકાય. તદુપરાંત જો મલ્ચિંગ કરવામાં આવે તો નિંદામણ નથી ઉગતું, એમ પ્રોજેક્ટ ઓફિસરે જણાવ્યું હતું.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જિજ્ઞેશ પટેલ. હું અહીંયા Project Officer, Centre of Excellence for Floriculture and Mango, Chanvai ખાતે ફરજ બજાવું છું. આપણું આ જે સેન્ટર છે Gujarat સરકારનું, ફૂલપાક અને આંબા પાક પર વિવિધ અખતરાઓ અહીંયા કરવામાં આવે છે અને નિદર્શન પ્લોટ બનાવવામાં આવેલ છે, જેમાં નેટ હાઉસ, પોલીટનલ અને ફેન એન્ડ પેટ જેવા આપણા જે યુનિટ છે એની અંદર શાકભાજીનું ધરું બનાવવામાં આવે છે, ફૂલપાકનું ધરું બનાવવામાં આવે છે, વિવિધ ઇન્ડોર પ્લાન્ટ્સના પ્લાન્ટ્સ બનાવવામાં આવે છે. તદુપરાંત નિદર્શન પ્લોટમાં ઉચ્ચ ગુણવત્તાના ફૂલપાકો જે પોલી હાઉસમાં બનાવી શકાય તેવા ઓર્કિડ, સેવંતી, ગુલાબ એ બધા પાકોના નિદર્શન છે અને ખુલ્લી ખેતીમાં આપણા જે થઈ શકે એવા ગુલાબ, ગ્લેડિયોલસ, ટ્યુબરોઝ, પછી છે આપણા મોગરા, લીલી અને આંબામાં આંબા પાકની વેરાયટીઓમાં અહીં આપણા જે વિસ્તારમાં છે એવી હાપુસ, આપણી કેસર, સોનપરી તથા એક્ઝોટિક વેરાયટીઓનું નિદર્શન કરવામાં આવેલ છે. બીજું સેન્ટરના પ્રવૃત્તિની વાત કરીએ તો આ સેન્ટર ખાતે કૌશલ્યવર્ધન તાલીમ આપવામાં આવે છે, જે વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવે છે. તે 10 દિવસથી લઈને 30 દિવસ સુધીના કોર્સ ચલાવવામાં આવે છે. અને બીજું છે સ્વરોજગારલક્ષી તાલીમો, કે જેમાં આપણા ખેત મજૂરો જે છે એ ખેત મજૂરોને ટેકનિકલી કેવી રીતે કામ કરી શકે એ અંતર્ગત અહીંયા તાલીમ આપવામાં આવે છે. આ રહી આપણા સેન્ટરની પ્રવૃત્તિઓ અને આના સિવાય આપણા આખા Gujarat રાજ્યમાંથી અનેક જિલ્લાઓના ખેડૂતો અહીંયા નિદર્શનની મુલાકાત લે છે અને એક દિવસીય તાલીમ એમની રાખવામાં આવે છે.
મારું નામ પ્રભુભાઈ લક્ષ્મણભાઈ ભોયા. અમારું કપરાડા ગામ, ખડકવાડ, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ. અમે ચણવઈ ગામે ફળ નર્સરી ચણવઈ ગામ તાલીમ ખાતે આવેલા છે.
અમારે જાણકારી ખેતી વિશે આપી અને ફળ પાકો માટે, ફૂલ છોડ માટે બાગાયત અધિકારીએ ફળમાંથી કેવી રીતે પ્રોસેસ કરવાની, કેવી રીતે ફ્લાવર આવે એ સમજૂતી આપી અને ફૂલના પાકો કેવી રીતે નર્સરી બનાવવાની કે તીરું વધારવાની એની માહિતી આપી અને કઈ કઈ યોજનાની કયા કયા ઘટકો એની માહિતી આપી અને લાભો મેળવવાના કઈ યોજનામાંથી કયા હેક્ટરે જવાના કે ગુંઠામાં આપવાના તે પ્રમાણે માહિતી આપી અને બધું એ અલગ અલગ ઘટકોમાંથી આ જાણકારી આપી ખેડૂતોને, એ અમને માહિતી આપી એને બદલ ખૂબ ખૂબ આભાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.